ગરમ છે, ગરમ. એકાદું મરચાંનું લઈ લઈએ ભલે ને ખરાબ.
હા, આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ, કેબિનેટ મંત્રી, ગુજરાત રાજ્ય, એ સર્કિટ હાઉસથી
હાલો જમી લેવું હોય ને આપણે. તાર પપ્પા બે એટલે ઉભા રહી ગયા લાઈનમાં. હા હાલો,
ની અંદર મોટામાં મોટી શોપ ધરાવનાર ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવે છે, તો એને પણ તાલીઓ.
નીકળી ગયા. વાહ, ધન્યવાદ બહેનો, જે શાંતિથી બેઠા છે એને ખરેખર અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ, સમજદારી મારી બહેનો, વાહ. એ સમજે છે અહીંયા લાઈનમાં ઊભું રહેવું એના કરતા એ બેઠા છે, 10 મિનિટ મોડું. ધન્યવાદ બહેનો તમને. એવી રીતે અમારા ભાઈઓ છે અમુક અમુક, જો એ હજી ઊભા નથી થયા, તો ભાઈઓ ઓછા છે, બહેનો જાજી છે, એટલે ધન્યવાદ બહેનોને કે ઉતામળ નથી કરતા.
જય શ્રી કૃષ્ણ.
પ્રસાદ ઘણો બધો છે, બધાને વ્યવસ્થિત આપણે ભોજન આપી શકશું.
પછી પછી પ્રસાદી પછી હાલો.
તો થોડી શાંતિ રાખો,
જો દાદુ કે બોલ તો ખરા, શું હાલે દાદુ? તબિયત પાણી હારી?
વાસિયાને લઈ આવ્યો જમાઈના.
એમ? વાહ ભાઈ, તમને જમાઈ પેલા દેખાય હો બાપુ. હા બેટા, હા આપે આપે ઈ નથી આપે.
હા વાહ, મજામાં હો બેન.
બધા નિરાંતે શાંતિથી પ્રસાદ અને બગાડ ન કરતા. अगर दिल में रखो तो दिल से रखो, वरना दिल रखने के लिए दिल में नहीं। પ્રેમથી ભોજન લ્યો, બધા દિલથી જમો. ખાતરી આપે છે, ભૂખની નહીં. પૈસો સંબંધોની ખાતરી આપે છે, પ્રેમની નહીં. પૈસો મકાનની ખાતરી આપે છે, ઘરની નહીં. પૈસો બેડરૂમની ખાતરી આપે છે, ઊંઘની નહીં. પૈસો વૈભવની ખાતરી આપે છે, આનંદની નહીં. પૈસો દવાની ખાતરી આપે છે, આરોગ્યની નહીં. પૈસો ખાતરી આપે છે પણ સમાધાન નહીં.
ફરી ફરી અમારે વિનંતી છે, પ્રમુખ સાહેબનું પણ કહેવું છે કે જમીને કોઈ જવાનું નથી અને અહીંયા બધાએ ભજનમાં બેસવાનું છે ખાસ. વિચારો में भी किसी को વિચાર કરના પડે, સમુદ્ર બન કે ક્યા ફાયદા, ત્યારથી આપ સાપમાંથી મુક્ત થશો.
જય લીંબચ ભવાની, જય સેનજી મહારાજ.
એટલે કળિયુગની અંદર સેનજી મહારાજ આપણી નાય વાળંદ સમાજની અંદર ભીષ્મ પિતામહનું રૂપ લઈને જન્મ ધારણ કરે છે.
યુટ્યુબર ચેનલ અમારા હરેશભાઈ શિશાંગિયાને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આ વિડીયોના મારફતે નાય વાણંદ સમાજને સમસ્ત ગુજરાતની અંદર ઘર બેઠા બેઠા તમને સમાજની માહિતી મળે છે.
એ જ ભીષ્મ પિતામહ જેની આપણે આજે જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ, એ સેનજી મહારાજ સ્વયં ભીષ્મ પિતામહ.
સુખ અને દુઃખ તમામ પ્રસંગમાં હરેશભાઈ શિશાંગિયાની સેવાકીય હોય છે. ખૂબ ખૂબ અભિનંદન પાઠવી છે હરેશભાઈ શિશાંગિયાને. Thank you so much, good bye. Happy રહેજો, તંદુરસ્ત રહેજો એન્ડ મસ્ત રહેજો. Good bye.
ભોજનનો એક પણ એક મેસેજ એવો આવ્યો ભાઈ કે ભોજનનો બગાડ ન કરતા, પ્રસાદ છે, નીચે ઢોરાય નહીં અને હેઠું ન મૂકતા. ખાસ કરીને બહેનોને વિનંતી, આપના નાના નાના ભૂલકાઓને આપની પાસે બેસાડી જમાડી લેશે.
જય સેન મહારાજ.
હા, સ્ટેજની તૈયારી જ કરો ભાઈ ઝડપથી. આમ જમી લે એટલે આપણે ગણપતિ બિહારી જ દેવાના છે. મહાકાલ ગ્રુપ તમામ ઝડપથી આવો. અને સાથે સેન મિત્ર મંડળને પણ વિનંતી કરશું, આપણે પણ સમૂહમાં એમનું સ્વાગત કરશું. બોલો સેન મહારાજની.
બધા કાળા કપડા વાળા મેં કીધું લઈ લે.
ઘણો સમય થઈ ગયો છે અને હજુ લિસ્ટ બહુ લાંબુ છે એટલે ઝડપ કરજો આયોજક મિત્ર.
સર્વ જ્ઞાતિ આવી ગઈ છે. જો તમે પાર્લરમાં પગ નથી મૂક્યો, કટોરી લેવાનો વારો આવી ગયો છે અને કોઈ એવો આગેવાન મળ્યો જ નથી કે ખરેખર આપણને પ્રોફેશનલ બિઝનેસમાં લઈ જવા વાળો આગેવાન મળ્યો ગુજરાતમાં કોઈ બતાવો. હાલો, ગુજરાતમાં કોઈ એવો આગેવાન છે કે આપણને પ્રોફેશનલની અંદર ફિલ્ડમાં આગળ વધારવા માટે મળ્યો? ગુજરાતમાં કોઈ નથી. તો હું તમને બે હાથ જોડીને કહું છું કે આપણી દીકરીને પાર્લરનું શીખવાડશો, નો કરે નારાયણને ભગવાન કાંઈ થાય નહીં, પણ તમારી દીકરીના લગ્ન થઈ ગયા પછી 12-6 મહિના પછી એ જ ધણીને જો કાંઈક થઈ ગયું તો તમારી દીકરી પગભર થઈ જશે. બે હાથે પગ, બે હાથ જોડીને નહીં આવવું પડે. અમને ખબર છે, અમે લોકો કેટલી જગ્યાએ કીટું આપી છે, કેટલી વિધવાઓ બહેનોને કીટું આપી છે, કેટલી જગ્યાએ છાના મોને કીટું આપી છે. અમે કોઈને કહેતા નથી, વિડીયોના મારફતે આવતા નથી. પણ આ છેલ્લી વાત કહેવા માંગુ છું, સલૂન ઇન્ડસ્ટ્રીઝમાં આગળ વધતા જાઓ અને યુવાનોને પણ કહું છું, બાલ દાઢીના જમાના ગયા, આખા દીના 10 જ ક્લાયન્ટનું કામ કરો. આ મારા ચિરાગભાઈ પોપટાણીનું હાલી ગયું છે, જોવું હું એના વિડીયો હું. હા, વીકુ પહેરાવી પહેરાવી લાવો 25,000, લાવો 30,000, હું જોઉં છું. હે, તો હવે બધા જમાના ગયા. એક વ્યક્તિએ, નામ નથી બોલો, એક વ્યક્તિએ હાલની તકમાં પોસ્ટ મૂકી 20 રૂપિયા હેર કટિંગનો સ્ટાર્ટ કર્યો હતો, અત્યારના 50,000 રૂપિયા હેર કટિંગનો ચાર્જ લે છે. વાણંદ સમાજનો દીકરો છે બોમ્બેમાં. Thank you so much, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને આ ટીમને પણ ધન્યવાદ પાઠવું છું. જય લીંબચ ભવાની, જય સંજી મહારાજ, ગુડ બાય. હેપી રહેજો, તંદુરસ્ત રહેજો એન્ડ મસ્ત રહેજો. Good bye.
ધન્યવાદ કેયુરભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો. જેમીભાઈ અડવાણી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરશું. આપણા કાર્યકર્તા મિત્ર ઊભો જ રહી જાઓ ને ભાઈ, નામ ન બોલી બધા ઓળખે છે ભાઈ, આવી જાઓ. શિવસેના ગુજરાત પ્રદેશ પ્રભારી શ્રી જીમીભાઈ અડવાણીનું સ્વાગત થઈ રહ્યું છે. બોલો લીંબોચ માતે કી. અને
થાય કે કોઈ રાજકીય નેતા હોય કે એની પાસે કોઈ બેનિફિટ લેવાના હોય તો ચોક્કસથી લોકો.
જીમીભાઈ અડવાણીનું બહુ સારું એવું નામ છે અને સેવાકીય પ્રવૃત્તિની અંદર પણ બહુ સારું એવું નામ છે અને ઘણા બધા મોટા મોટા પ્રોગ્રામની અંદર પણ અમે લોકો સાથે મળેલા છીએ. જે બોલબાલા ટ્રસ્ટ સાથે સદભાવના વૃદ્ધાશ્રમની અંદર પણ એ લોકો જીમીભાઈ અડવાણી અમે આ લોકો સાથે હોય છીએ અને સાથે મુલાકાત કરીએ છીએ. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર કે પોતાનો પર્સનલ ટાઈમ કાઢીને આજે સમાજની વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, એમનો પણ આભાર વ્યક્ત કરવો જોઈએ આપણે. યસ, કહેવાનો મારો ભાવાર્થ હતો. આવો સાહેબ, નમસ્કાર.
કહેવાનો મારો ભાવાર્થ હતો કે જ્યારે આપણે ફાળો લેવા જાય છે ને, અડધી કલાક આપણે બેસવું પડે છે ને, અને એ ફાળાની અંદર જો 2500 કે 11,000 આપતા હોય તો બરાબર છે, પણ કેટલા આપવાના ખબર છે? 151, 250 રૂપિયા, અને અડધી કલાક આ લોકોને બેસવાનું પાછું. આ યોગ્યતા કહેવાય સમાજની અંદર. અને સાહેબ, મને નામ નથી યાદ અત્યારના, પણ એ કેબિન વાળો છોકરાએ 1100 રૂપિયા આપ્યા. કેબિન વાળા છોકરા સાહેબ, અહીંથી હું એને બિરદાવું. બીજું કે જે લોકો રેલ નગર પોપટપરા વિસ્તારના જે યુવા કમિટી છે અને જે આમાં સેવાકીય પ્રવૃત્તિ કરે છે, કેયુર ભટ્ટીને આખી કેયુર ભટ્ટીની ટીમ અને સમસ્ત વાણંદ સમાજની આખી ટીમ દ્વારા કેયુર ભટ્ટી કોટી કોટી વંદન કરે છે તમને બધાને, કારણ કે તમે બધા છો એટલા માટે આ કાર્યક્રમ સક્ષમ જાય છે. જો તમે